Alkaline water કે alkaline પ્લાન્ટ બહુ ભારે કરી બાપા એણે. આજે બે ગ્રુપ બની ગયા છે. એક આવે છે વેચવા માટે કે ભાઈ બે લાખનો પ્લાન્ટ લઈ લો, બહુ જ ફાયદો થશે, અમે લીધો, એસિડિટી વહી ગઈ, શાકભાજી ધોઈએ છે, કબજિયાત નથી. સામે બીજા કહે છે કે બે વેસ્ટ છે, ફાલતુ છે. તો બંને સત્ય છે. જે લે એ બી સત્ય છે અને જેને પૈસા ખર્ચવા નથી એને બી સત્યતા છે. પણ જો હું એમ કહું પાંચ રૂપિયામાં તમે રોજ alkaline પાણી પી શકો તો કેવું લાગે? તો આ વિડીયો શેર કરો અને સ્ટોર કરો. શું કરવાનું? બે લીટરની પાણીની બોટલ લ્યો, એમાં દૂધી કાપો, લીંબુ કાપો, ફુદીનો, જીરા, તુલસી નાખો, કાકડી નાખો, તકમરિયા નાખો અને ભરી દો. જ્યારે પીવાઈ જાય પાછું ભરો. જ્યારે લીલા શાકભાજી કાળા પડે તો એ શાકભાજી ફેંકી દો, બીજા દિવસે પાછું કરો. આ પાણી મોસ્ટ alkaline water છે કે જેનાથી તમારા બ્લડમાં ન્યુટ્રાલિટી આવશે. સો મસ્ટ શેર. એ alkaline પ્લાન્ટ વાળાને બી શેર કરો અને એનો વિરોધ કરે છે એને બી શેર કરો, તો બંને લોકોને ફાયદો થશે. Thank you so much.